અને આનું ખાસ એમિનિયત એ છે કે આ તહેવાર ઉનાળામાં હોળી પહેલાં આવે છે, તો જ્યારે માણસનું સુગર ડાઉન થાય કોઈ બીમારીમાં એમાં, ત્યારે આ સ્વીટ આવે. એટલે એ સુગર એટલે એકચ્યુઅલી તમારે છે ને સ્વાસ્થ્ય માટે એ સારું કહેવાય.
સ્વાદ માટે સારું ગણાય ને સાહેબ.
હા, ઉનાળામાં જે આપણે સુગર ડાઉન થાય એટલે ડૉક્ટરોય સલાહ આપે છે કે તમે થોડુંક સ્વીટ ખાઓ તડકાના હિસાબે.
આપણે અમારી જે જલેબી હોય છે એનાથી કંઈક ડિફરન્ટ છે તમારો
હા, ડિફરન્સ છે. હા, એને આને ઘેવર કહેવાય, જલેબી નથી.
ફ્લેવર. જલેબી નથી, આપણે ગુજરાતી જે કાઠિયાવાડી ટાઈપ જલેબી બનતી હોય ને, પણ આ લોકો અલગ જ બનાવે છે.
હા,
યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો, હું છું ગૌરાંગ અને આજે એક નવો વિડીયો સાથે નવી જગ્યાએ આવી ગયો છું. વર્ષમાં એક જ વાર બનતી મીઠાઈ, જે આપણે ગયા વર્ષનો વિડીયો હતો જ, તો પાછો આપણે શૂટ કરવા આવી ગયા છીએ. અને એડ્રેસ તમને કહું ને કે આ કયું એડ્રેસ કઈ ગણાય આપણે?
આપણે આ ગણાય સિંધી કોલોની,
આ તમારે એ જ માગશે પહેલા, Sindhi colony main main.
Sindhi colony main main બજાર.
અને અમારા વ્યુઅર્સને જણાવશો શું બને છે સાહેબ? આ
આ છે ને ઘેવર કહેવાય, જે અમારે વર્ષમાં એક જ વાર જે હોળી આવે, ધુળેટી આપણે કહીએ છીએ, આપણો પવિત્ર તહેવાર છે, તે વર્ષમાં એકવાર આવે.
ઘેવર છે. ઓકે ઓકે,
એવી રીતે જ આ હોળી આવે એના દસ દિવસ પહેલાં અને હોળી પછી ચાર દિવસ પછી જ આ આ મીઠાઈનું હા આ મીઠાઈનું આપણે અહીંયા આયોજન કરીએ છીએ, બરાબર.
એ બોલતા રહે ને તો આ લેતો રહેજે. તમે ચાલુ રાખજો, ચાલુ રાખજો.
અને અમારું આ ખાસ સિંધીનું જે મીઠાઈ છે એ અમારી બે અમારે બેનું દીકરીમાં આ લેવડ દેવડમાં યુઝ થાય છે વર્ષમાં એક જ વાર.
સકન તરીકે તમે આ સ્વીટ આપો ને એવું કહો ને,
સકન તરીકે અમે સ્વીટ આપીએ કે અમારા વડીલ હોય એમને, કોઈ અમારા ભાઈબંધ દોસ્તાર હોય કે સગા સંબંધીઓને એક મીઠાઈ તરીકે ભેટ આપીએ છીએ. એ આ તહેવાર કહેવાય. અને આનું ખાસ એમિનિયત એ છે કે આ તહેવાર ઉનાળામાં હોળી પહેલાં આવે છે, તો જ્યારે માણસનું સુગર ડાઉન થાય કોઈ બીમારીમાં એમાં, ત્યારે આ સ્વીટ આવે. એટલે એ સુગર એટલે એકચ્યુઅલી તમારે છે ને સ્વાસ્થ્ય માટે એ સારું કહેવાય.
સ્વાદ માટે સારું ગણાય ને સાહેબ.
હા, ઉનાળામાં જે આપણે સુગર ડાઉન થાય એટલે ડૉક્ટરોય સલાહ આપે છે કે તમે થોડુંક સ્વીટ ખાઓ તડકાના હિસાબે.
આપણે અમારી જે જલેબી હોય છે એનાથી કંઈક ડિફરન્ટ છે તમારો.
હા, ડિફરન્સ છે.
હા,
હા, એને આને ઘેવર કહેવાય, જલેબી નથી.
ફ્લેવર જલેબી નથી.
હા,
આપણે ગુજરાતી જે કાઠિયાવાડી ટાઈપ જલેબી બનતી હોય ને, પણ આ લોકો અલગ જ બનાવે છે. બાજુમાં લાઈવ બનાવે છે, આપણે દેખાડશું. અને આ સાહેબ, આ શું છે?
આ છે મીઠા સમોસા.
મીઠા સમોસા.
હા, આને મીઠા સમોસા કહેવાય.
ઓકે,
આની અંદર અમે માવો ભરીએ, પેંડા હોય એટલે એ મીઠા, હા, સમોસા.
માવા
અને એક આ છે સ્વીટ, એમાં કહેવાય આ સાટા.
સાટા છે.
હા, આ એ સ્વીટ જ આવે એ ટાઈપનું.
ઓકે, અને આ કંઈક નવીન છે, આ કંઈક મેં પહેલી વાર જોયું.
હા, આ છે
આ શું છે?
આને કહેવાય ખ્વાજા.
ખાજા. આ ક્યાંય રાજકોટમાં ટેસ્ટ કર્યા હોય તો.
હા, આ સિંધીની સ્પેશિયલ આઈટમ છે ખ્વાજા.
અને આ લોકો આ એ વર્ષમાં એક જ વાર બનાવો છો ને બધી વસ્તુ.
આ એ વર્ષમાં એક જ. આ જે તમે આની પ્રાઇઝ જે આ ઘેવર છે એ બસો રૂપિયા છે અને ખ્વાજા એ બસોની કિલો આવે છે.
શું પ્રાઇસ અંદાજિત શું છે સાહેબ, કોઈ લેવા હોય તો? બસોની કિલો આવે છે. આ બસોની જ છે ને વિશાલભાઈ?
હા, એ બસોની છે.
અને આને
આ સાટા બસો રૂપિયાના કિલો છે. પછી એની અલાવા એક અમે ડ્રાયફ્રૂટ સાટા બનાવીએ, ઘેવર બનાવીએ છીએ.
અને
એને કેટલા? દેડસો વીએ નહીં,
ત્રણસો વીસ
આ ત્રણસો વીસ રૂપિયા. અને સમોસા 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 છે એની પ્રાઇસ છે પાંચસો ને સાઠ રૂપિયા. જો આનું એકચ્યુઅલી છે ને હકીકતમાં સ્ટફિંગ જ અલગ આવે અને માવો આવે અંદર જે ભરેલો.
સ્ટફિંગ જ આખું, વાહ ભાઈ વાહ, માવો બનેલો છે, ભરેલો છે ને એમને અંદર. ભાઈ ભાઈ, પ્યોર માવા.
હા હા, ઓકે
હા, અને આગળ ચાલો તમને લાઈવ બને છે દેખાડીએ આપણે. આવતા રહ્યો તમે હારે છે,
ઓકે ઓકે.
રેડી છે ને? આવતા રહ્યો નથી ને? તો અહીંયા મિત્રો લાઈવ જ બનાવે છે. શું નામ છે તમારું? અશોકભાઈ. તમારું નામ? આમને તો આખું જગ જાણે જ છે, રામજીભાઈ રગડાવાળા.
હા,
આ ક્યાં લોટની બને સાહેબ? આ તેના લોટની બને એમ ને? અને પછી કમ્પ્લીટ થઈ પછી આ ચાસણીમાં આવે ને છેલ્લે, પછી તૈયાર થઈ આ રીતે, બરોબર ને? કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભરાઈ ગયું, ઉપાડી લીધું. આજે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, લાઈવ ફ્રેશ જ બનાવે છે. કેટલા સમય પૂરતો મતલબ જ્યારે આ ચાલુ થાય સપોઝ?
ત્યારે હોળીની દસ દિવસ અગાઉ અમે સ્ટોલ રાખીએ છીએ અને ધૂળેટી પછી ત્રણ ચાર દિવસ બસ, એટલે વર્ષમાં એક જ વાર આ તમને ટેસ્ટફુલ અને બેસ્ટ આઈટમ ખાવા મળશે.
દસ દિવસ, ચાર દિવસ.
અને welcome friend, દોસ્તો, ઓલ પીપલ્સ પધારો.
જો તમે આ રાજકોટમાં વિડીયો જોતા હોય, અને ટાઈમિંગ શું સાહેબ આપણે અહીંયા?
ટાઈમિંગ મોર્નિંગમાં તમારે સાડા આઠથી રાત્રે અગિયાર.
અગિયાર, સાડા આઠ. અને તમારા કોન્ટેક્ટ નંબર આપી દો, કોઈને ન મળે તો અહીંયા.
Contact number, okay okay.
Double nine zero four zero double six zero double six.
મિત્રો, અમારી બે બ્રાન્ચ છે. એક તો ગુરુ નાનક હોટલ, વીસ વર્ષથી જૂના ને જાણીતા એક બ્રાન્ચ. આ તમે જે અત્યારે લાઈવ વિડીયો ઉતારે છે ભાઈ તે છે. બીજી ગંગા જવેલર્સની બાજુમાં એક્ઝેક્ટ અમારી આ બે બ્રાન્ચ છે. Welcome all peoples, ગમે ત્યારે આવો, તમારા સ્વાગત માટે અમે સ્વાગત કરીએ છીએ. Welcome.
Jalaram બેકરીની સાઈડમાં આવેલી છે ને સર?
હા, જમલ જલારામ બેકરીની સામે એક્ઝેક્ટ લોકેશન.
અને ઝૂલેલાલ રગડાની જૂના જાણીતાની સામે આવેલી છે.
હા, અને ઝૂલેલાલ રગડાની જૂનાને જાણીતા એમની એક્ઝેક્ટ સામે.
તો આવો તો મુલાકાત લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવો તો મુલાકાત લેજો સર.
ચેનલના નવા વિડીયો સાથે નવી જગ્યાએ મળશું. ચલો આવજો. થઈ ગયો. બીજી બ્રાન્ચ છે જે નેક્સ્ટ ગયા વર્ષે આપણે એનો જ વિડીયો શૂટ કર્યો હતો. એનું એડ્રેસ છે જલારામ બેકરી અને અહીંયા આવે છે સિંધી કોલોની, જોઈ શકો છો. ઓપોઝિટ સાઈડ આવેલું છે ગુરુનાનક હોટલ એન્ડ આનો સમય એક જ છે ને, બે સારે જો ઓપન કરો છો ને, બરોબર ને? જો બધી વસ્તુ અવેલેબલ છે તો રાજકોટમાં જોતા તો મુલાકાત લેજો.